હેલો ગાઈસ, શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? મજામાં ના હોય તો અમારા વ્લોગ જોઈ લેજો, મજામાં આવી જશો. તો હું ને શ્લોકભાઈ બંને જોગણી માના મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો મળીએ ત્યાં જઈને. આ તો મેં કીધું
આપણે થોડુંક મોડા પહોંચીશું, કારણ કે આપણું એક્ટિવા થોડું સાથ નથી આપી રહ્યું. તો પણ આપણે તમને જોગણીઓ માના દર્શન જરૂરથી કરાવડાવીશું.
તો મળીએ જોગણી માના મંદિરે Amraiwadi જઈને.
A few moments later.
finally મિત્રો, અમે મંદિરની નજીક પહોંચી ગયા છીએ. તમને દેખાતું હોય તો જોઈ લેજો, આ રહ્યું મંદિર. આ છે અમરાઈવાડી ગામ. તો મંદિરના દર્શન કરાવું, કન્ટિન્યુ રહેજો 2 મિનિટ. મિત્રો, અમે જોગણીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને પણ દર્શન કરાવું જોગણીમાના મંદિરના. અમે ઘર તરફ રિટર્ન થઈ રહ્યા છીએ. આ અમારું જૂના જમાનાનું બાઇક રહ્યું ને, એ બહુ કેવડાવે ભાઈ, નથી બહુ દોડી નથી એકતું, જો એટલી એવરેજ નથી આપતું.
તો પણ અમે તમને જોગણીઓ માના દર્શન કરાવ્યા, તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરજો.
શેર તો કરવું જ પડે ને ભાઈ, આટલી સ્ટ્રગલ થી આપણે વ્લોગ બનાવી, શેર શું લેવા ન કરે? અને કરજો હો પાછા, બોલી એટલું નહીં.
હા,
ગરદન દુખતી હોય એવા.
જય રામાધણી.
તો શું તમે આ એક્ટિવા ઉપર શું કહેવા માંગો શ્લોકભાઈ?
આ એક્ટિવા હવે અમારે વેચી નાખવું પડશે, ભંગારમાં જ નાખવું પડશે, વેચવું પડશે, કોઈ લેશે નહીં. પણ આપણે હવે અચૂકથી નવું 2 મહિનામાં કોમેન્ટ આ બધાના વિચારોથી અને લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરે તો બધા ગાઈસોથી આપણે નવું એક્ટિવા લાવી દઈએ, તો આપણે બધાને નવા એક્ટિવામાં શેર કરાવીશું.
તો ભાઈ લાઈક, શેર અને કમેન્ટ કરજો તો શ્લોકભાઈ આપણું 2 મહિના પછી નવું એક્ટિવા લોન્ચિંગ કરીએ, કે લોન્ચિંગ તો ન કહેવાય, ડિલિવરી થાય એમને એક્ટિવાની. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.
જય રામાધણી.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય રામાધણી. તો મિત્રો, ઘર તરફ જતા હતા અને પેટ્રોલ પતી ગયું છે. શ્લોકભાઈ જો દોડીને એક્ટિવા લઈને જઈ રહ્યા છે. શ્લોકભાઈ કેતો તો આ એક્ટિવા નો લવાય, પણ સમજે જ નહીં ને. આપણું સમજે તો સારું જ હતું ને. જો હવે એક્ટિવા દોરાવાના વારા આયા.
હવે એક્ટિવા માટે પૈસા બી નથી પેટ્રોલના, તો પણ પુરાવું તો પડશે જ ગાઈસ.
અને ભાઈ ટ્રાફિક કે મારું કામ યાર, ટ્રાફિક એટલું હોય ને આમાં યાર, જવા જેવી જગ્યા નથી. એમાં આ ભાઈ પેટ્રોલ ખૂટવાડ્યું.
અહીંયા આપણા ફ્રેન્ડનો પેટ્રોલ પંપ છે, ત્યાં પેટ્રોલ પુરાઈ લઈએ. આ એક્ટિવા હવે અહીંયા ભંગારમાં નાખી દઈએ, આપણો વેરો આવે છે.
મને લાગે હવે નાખવું જ પડશે, નહીં તો હવે નાયરાના પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાઈ દેવી, બીજું તો શું કરવી. હવે જોવી પેટ્રોલ પુરાવી ચાલુ થઈ જાય તો આપણા નસીબ, જોગણી માની દયા હશે તો ચાલુ થઈ જશે ભાઈ, નક તો અહીંયા ભંગારમાં નાખી દેવું પડશે. જો નહીં તો અહીંથી ને અહીંથી નેક્સાની ગાડી છોડાઈ લેવી છે. હે શ્લોકભાઈ,
આ રિક્ષાની ગાડી અત્યારે કેશમાં છોડાઈ લઈએ આપણે.
નેક્સાની છોડાઈ લેવી એ ગાડી.
હા, કેશમાં છોડાઈ લઈએ આપણે.
અરે પૈસાનો તો એવું તો કહેવાય ને પાર નથી. જો કે અત્યારે તો પૈસા ખૂટે, પણ હવે શું કરવું યાર, ધક્કા મારતા મારતા જવું પડે. જો જાય મિત્રો, પેટ્રોલની લાઈનમાં ઊભા તો રહ્યા છીએ. જો આ શ્લોકભાઈ કંઈક પૈસા કાઢે. કેટલા કાઢો?
100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા અત્યારે બહુ થઈ ગયા.
100 રૂપિયા? બરોબર હે. 100 રૂપિયામાં તો આપણું ઘણું એક્ટિવા દોડ છે. જૂનું હે પણ સારું છે, એમાં કઈ ચિંતા નહીં કરવાની.
એવરેજ સારી આપે
મિત્રો, સોનું પેટ્રોલ પુરાઈ દીધું, એક્ટિવા તો ચાલુ થઈ ગયું હે, વાંધો નહીં આવે.
એક્ટિવા. અને એક્ટિવા ચાલુ ચાલુ થઈ ગયું છે
પણ હવે જોઈ ઘર પહોંચતા પહોંચતા તો લગભગ મન નથી લાગતું ઘરે પહોંચીએ કે આપણું એક્ટિવા.
ગાઈસ, પહોંચી જશે, તમે ટેન્શન ના લો, અમે ઘરે પહોંચી જ જઈશું, તમે જરાથી બી ટેન્શન ના લેતા.
મારો ભાઈ ઈ ટેન્શન લે, ઈ તો શાંતિથી હુતા હુતા લોક જોતા હોય કે ન જોતા હોય શું ખબર.
હા, એ વાત સાચી ભાઈ.
તમે ટેન્શન ન લો, ખાલી સપોર્ટ કરો અમને.
હા, ભલે અમે દોરીને પેટ્રોલ પુરાઈશું, પણ તમે અમે સપોર્ટ કરો.
તમારે ટેન્શન લેવાની જરૂર નથી કાંઈ, સપોર્ટ કરો.